dashamanisthapna જો ઘરના અંદર કરી છે તો અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જ જોઈએ. કોઈનું અપમાન થાય તેવા શબ્દનો પ્રયોગ ના કરવો જોઈએ, કેમ કે દશામાના વ્રત દરમિયાન જો આવા શબ્દનો પ્રયોગ કરીએ છીએ તો પાપ લાગે છે. દશામાના વ્રત દરમિયાન તામસી વસ્તુ ના ખાવી જોઈએ, ખાલી અને ખાલી સાત્વિક વસ્તુ જ ગ્રહણ કરવી. વિશેષ વાત જણાવું કે દશામાની મૂર્તિ હોય કે ફોટો હોય તેનું અપમાન ના થાય તેની વિશેષ કાળજી રાખવી જોઈએ. ઘણા ખરા ઘરના અંદર દશામાની મૂર્તિ નાના બાળકો પકડી લેતા હોય છે, તો એનું ખાસ ધ્યાન રાખવું જ જોઈએ. આવી ઘટના જો તમારું બાળક કરે છે તો એને ના પાડશો. દશામાની મૂર્તિના જોડે કોઈ પણ મજાક ના કરવું જોઈએ. ઘણા ખરા લોકો મૂર્તિના જોડે અલગ અલગ પ્રકારની વાહિયાત આઈડિયા લગાવતા હોય છે. આ 10 દિવસ ભગવાનની પૂજા પ્રાર્થના કરવાનો દિવસ છે. દશામાને ભોળા ભાવે જો ભક્તિભાવ કરો તો મનોવંછિત ફળ મળે છે, એવી વાત તમને પણ ખબર છે. તો મૂર્તિનું અપમાન ના થવું જોઈએ. તો તમે દશામાનું વ્રત કરો છો કે dashamanisthapna જો તમારા ઘરના અંદર કરી છે તો આટલી વસ્તુનું અવશ્ય ધ્યાન રાખજો. જય માતાજી.